Amreli ના દેવરાજીયા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચેલી હતી, જેનું ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું. amreli જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના અંતિમ પડાવમાં પહોંચી છે. સોમવારે સવારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ amreli તાલુકાના દેવરાજીયા મુકામે પહોંચેલો હતો. આ પ્રસંગે સાંસદ નારણભાઈ કાછડિયા અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવાના હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવેલો હતો. કાર્યક્રમમાં આયુષ્યમાન ભારત, ઉજ્જવલા યોજના, પૂર્ણા શક્તિ, માતૃશક્તિ યોજનાના લાભાર્થીઓને કાર્ડ અને કીટનું વિતરણ સાંસદ અને નાયબ મુખ્ય દંડક તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવેલું હતું. કાર્યક્રમને સંબોધતા સાંસદ નારણભાઈ કાછડિયાએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપેલી હતી. આયુષ્યમાન ભારત યોજના એ ભારતના નાગરિકોને આરોગ્ય કવચ આપતી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય અંતર્ગત દેશમાં ચાલીસ કરોડથી વધુ કાર્ડ તૈયાર થયા છે. આ પૈકીના બે લાખ ઓગણસિત્તેર હજાર જેટલા માતબર સંખ્યામાં પીએમજેવાય કાર્ડ amreli લોકસભા વિસ્તારમાં બન્યા છે. આ પ્રસંગે તેમણે પીએમ વિશ્વકર્મા, પીએમ કિસાન અને ઉજ્જવલા યોજના સહિતની યોજનાઓની માહિતી આપેલી હતી. કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવેલું હતું કે amreli તાલુકામાં વિકસિત ભારત યાત્રા સમાપન થવા જઈ રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ થકી દેવરાજ્યને આધુનિક ગામ બનાવવામાં સફળતા મળી છે. આ યાત્રા થકી કેન્દ્ર સરકારની યોજનાઓની માહિતી અને લાભ છેવાડાના માનવી સુધી પહોંચી રહ્યા છે. રાજ્ય સરકાર અમરેલીની વિકાસ યાત્રાને આગળ ધપાવવા કટિબદ્ધ છે. તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીએ અમરેલીના અનેક વિકાસ કાર્યો મંજૂર કર્યા છે, તે બદલ તેમનો આભાર વ્યક્ત કરું છું. આગામી દિવસોમાં અંદાજે રૂપિયા અડસઠ કરોડના ખર્ચે અમરેલીના વિવિધ વિસ્તારોમાં માર્ગોના કાર્યનું ખાતમુહૂર્ત પણ થશે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભરતભાઈ સુતરિયાએ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કૃષિ અપનાવે તેવી અપીલ કરેલી હતી. પ્રાકૃતિક કૃષિ અને તેના થકી થતા ફાયદાઓ વિશે ખેડૂતો વધુમાં વધુ પ્રમાણમાં અવગત થાય તે જોવા તેમણે સૂચન કરેલું હતું. અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયાએ દેવરાજ્યાને વિકાસના પંથે લઈ જનારા સરપંચ સગુણાબેન વેકરિયાનું અભિવાદન કર્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા તેમણે ગ્રામજનોને સૂચન કરેલું હતું. કાર્યક્રમના પ્રારંભે સૌએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણ માટેના શપથ લીધેલા હતા. જ્યારે શાળાના બાળકો દ્વારા પ્રાકૃતિક કૃષિ વિષયક નાટક ધરતી કહે પુકાર કે રજૂ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ પાનસુરિયા, ઉપપ્રમુખ ધીરુભાઈ વાળા, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ગામના દાતા સર્વશ્રી ધીરુભાઈ બાબરિયા, અશ્વિનભાઈ બાબરિયા, અગ્રણીઓ મનીષભાઈ સંઘાણી, મેહુલભાઈ ધોરાજીયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા. ગ્રામજનો, શાળાના આચાર્ય, શિક્ષકો અને વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મયોગીઓ બહોળી સંખ્યામાં જોડાયા.